મંત્રીમંડળમાં ફેરફાર થતા નવા મંત્રીમંડળની રચના થઈ છે. આ વચ્ચે તાપી જિલ્લાના Nizar બેઠકના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામીતને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જેનો ઉત્સાહ તાપી જિલ્લામાં જોવા મળી રહ્યો છે. આજે રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામીતનો જાહેર અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સંગઠન સહિત વ્યારા બેઠકના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, સાંસદ પ્રભુભાઈ વસાવા સહિત તાપી જિલ્લાવાસીઓએ સહર્ષ ફટાકડા ફોડી અને ડીજેના તાલે ભવ્ય રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ બાઇક રેલી વ્યારાથી શરૂ થઈ તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી અને નવનિયુક્ત મંત્રીનું બહુમાન કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ નવનિયુક્ત મંત્રીએ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતૃત્વ તેમજ બીજેપી કાર્યકરોનો આભાર માન્યો હતો.
ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારે મને રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જે જવાબદારી સોંપી છે એ અનુસંધાને આગળના દિવસોમાં મને ખાસ કરીને જ્યારે રમતગમત, યાત્રા, પ્રવાસન અને ઉદ્યોગો એમની જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે આગામી દિવસોમાં જે રમતગમતની જ્યારે વાત છે ત્યારે દેશમાં પાસઠ ટકા યુવાનો છે અને રમતગમતની વાત કરીએ ત્યારે રમતગમત ખાલી હારવા જીતવા કે મેડલ લેવા માટે પૂરતું નથી, પરંતુ રમતગમતથી આ જે રમતવીરો છે એમનું આરોગ્ય પણ સારું રહે છે, જેમને કોઈ જગ્યાએ સ્પર્ધામાં જવાનું હોય છે ત્યાં પણ એને લાભ થાય છે. અને આવનાર દિવસોમાં જ્યારે ઓલિમ્પિક અને ખાસ કરીને ખેલ મહાકુંભના જ્યારે કાર્યક્રમો ચાલુ થવાના છે ત્યારે ખાસ કરીને મારો જે વિભાગ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક, એમને આગામી દિવસોમાં જે અંતરિયાળના ગામડાઓ સુધી સરકારશ્રીની જે રમત ગમત વિભાગની જે યોજનાઓ છે એ ખેલાડીઓને યોજનાનો લાભ મળે અને જેમ બને તેમ જે સાધનો રમત ગમતના એ પણ દરેક જગ્યાએ સ્કૂલોમાં, આંગણવાડીમાં, કોલેજમાં મળે એના માટે પ્રયત્નો કરવામાં આવશે.
ખાસ કરીને બે હજાર ત્રીસમાં ઓલિમ્પિક આવી રહી છે, ગુજરાત અને દેશનું નામ કઈ રીતના આપના થકી હવે રોશન કરવામાં આવશે?
જે રીતે તમે ઓલિમ્પિકની વાત કરીએ, છેલ્લા બે ત્રણ મહિનાથી ગુજરાત સરકારે અને એમાં ખાસ કરીને રમત ગમત વિભાગના જે મંત્રી હતા આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ, જે હાલમાં નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી સ્વીકારી છે એમણે, એમની સતત બે ત્રણ મહિનાથી એની તૈયારીઓ ચાલુ છે, વિભાગની પણ તૈયારી ચાલુ છે. અને આગામી દિવસોમાં જ્યારે ઓલિમ્પિકની વાત, આખા વિશ્વના ખેલાડીઓ જે રમતવીરો આપણા ભારતમાં આવશે ને ભારતમાં પણ ખાસ કરીને ગુજરાતમાં, એટલે ગુજરાતનું નામ આ પૂરા વિશ્વમાં લોકો એમને ગુજરાતને એનો અનુભવ કરશે અને અહીંયા પણ એ ખેલાડીઓ અને બીજા જે આપણા પ્રેક્ષકો એ પણ ગુજરાતની મુલાકાત આવશે.
તો આ તરફ હવે આપ